અંકલેશ્વર શ્રીજીનગરમાંથી ચોરી કરનાર વધુ એક આરોપીને ભરૂચ એલસીબી પોલીસે ઝડપી પાડ્યો હતો. તસ્કરો ઘરમાં પ્રવેશી લેપટોપ અને મોબાઈલની ચોરી કરી લઈ ગયા હતા. અગાઉ બે આરોપીઓને ઝડપી પાડી ચોરીનો ભેદ ઉકેલ્યો હતો, જે ગુનામાં વધુ એક વોન્ટેડ ચોરને એલસીબી પોલીસે ચોક્કસ માહિતી આધારે ઝડપી પાડ્યો. બનાવની વિગત અનુસાર દોઢ મહિના પૂર્વ અંકલેશ્વર ગડખોલ ગામના શ્રીજીનગર વિસ્તારમાં થયેલી મોબાઈલ અને લેપટોપની ચોરીનો ભેદ પોલીસે ઉકેલ્યો છે. થોડા દિવસ પહેલા રાત્રિ દરમિયાન એક મકાનમાંથી બે મોબાઈલ અને લેપટોપની ચોરી થઈ હતી. ભરૂચ ક્રાઇમ બ્રાન્ચની ટીમે સીસીટીવી ફૂટેજના આધારે તપાસ હાથ ધરી હતી. તપાસમાં અરબાઝ શાહ, ઔરંગઝેબ અને દાનિશ શેખની સંડોવણી હોવાની ચોક્કસ ઇન્ટેલ મળી હતી અને એલસીબી પોલીસે બાતમી મળી કે અરબાઝ શાહ અને દાનિશ શેખ મીરાનગર ખાતે તેમના ઘરે હાજર છે. પોલીસે દરોડા પાડીને બંને ઈસમો ઝડપી લીધા હતા. પૂછપરછમાં અરબાઝ શાહ અને ચોરીની કબૂલાત કરી હતી. આરોપીઓએ જણાવ્યું કે ચોરી કર્યા બાદ મોબાઈલના લોક તોડવા માટે તેમના મિત્ર દાનિશ સમીમ શેખને સંપર્ક કર્યો હતો. પોલીસે ત્રીજા આરોપી ઔરંગઝેબને વોન્ટેડ જાહેર કરી કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે. દરમિયાન એલસીબી પોલીસ દ્વારા ફરાર વોન્ટેડ આરોપીઓને ઝડપી પાડવાની કવાયત શરૂ કરી ચોક્કસ માહિતી આધારે દઢાલ ગામની સમય સોસાયટીઓના ગેટ પાસેથી ઔરંગઝેબ મુમતાઝ અલીને ઝડપી પાડ્યો હતો અને તેની વધુ પૂછપરછ શરૂ કરી હતી. ઔરંગઝેબ મુમતાઝ અલી અને અરબાઝ શાહ સાથે મળીને ચોરીને અંજામ આપ્યો હતો, જે છેલ્લા દોઢ મહિનાથી પોલીસ ધરપકડથી બચવા લપાતો છુપાયો હતો. આખરે એલસીબી પોલીસને દોઢ મહિના બાદ ચોક્કસ હ્યુમન ઇન્ટેલ આધારે તેને ઝડપી પાડવામાં સફળતા મળી હતી.